જો મિત્રો તમે પણ આવનારી તલાટી કમ મંત્રી, જુનિયર ક્લર્ક અથવા તો કોઈપણ પંચાયત વિભાગની તૈયારી કરતા હોય અથવા તો જીપીએસસી ક્લાસ 1, 2ની પણ તૈયારી કરતા હોય તો અનએકેડમી સાથે તમારી તૈયારી શરૂઆત કરી શકો છો. અનએકેડમીના પ્લસ ફીચર જોઈ શકો છો. એના સિવાય ફ્રી ટેસ્ટ અને સ્કોલરશીપમાં પણ પાર્ટિસિપેટ થઈ શકો છો. 30 જાન્યુઆરી ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને જ્યાં પણ કોડ માગે ત્યાં DD10 કોડનો યુઝ કરવાનો છે. અને જે લોકો કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય એમના માટે ફ્રી ટેસ્ટનું આયોજન કરવામાં આવેલું છે 29 જાન્યુઆરી. જે લોકો પ્લસ સબસ્ક્રિપ્શન લે છે એમના રેગ્યુલર બેઝિસ ઉપર પ્લસ ટેસ્ટનું પણ રેગ્યુલર આયોજન થતું હોય છે અનએકેડમી દ્વારા. તમે જોઈ શકો છો, બિન સચિવાલય અને પીએસઆઈ એએસઆઈની પ્રિલિમ્સ એક્ઝામ માટે નવી મોક ટેસ્ટ સિરીઝ સ્ટાર્ટ થવા જઈ રહી છે. એના સિવાય બીજું કે જીપીએસસીની મેન્સની તૈયારી કરતા હોય તો 26 જાન્યુઆરી સ્પેશિયલ બેન્ચ સ્ટાર્ટ થવા જઈ રહી છે, ખાસ કરીને જીપીએસસીની લેંગ્વેજ માટે, લેંગ્વેજનું જે પેપર હોય છે એના માટે. ઓકે, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી જોઈન કરી શકો છો. આમાંથી કોઈ પણ સરકારી ભરતીની તૈયારી કરતા હોય તો અનએકેડમી સાથે તમે જોડાઈ શકો છો. એના સિવાય અત્યારે જે લેટેસ્ટ પ્રાઇસ ચાલી રહી છે આ પ્રમાણે છે. 10%ના ડિસ્કાઉન્ટ માટે આપણો DD10 code use કરવાનો રહેશે, તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી જશે. 1 મંથથી લઈને 24 મહિનાનું, એટલે કે 2 વર્ષ સુધીનું સબસ્ક્રિપ્શન લઈ શકો છો. ફ્રીમાં પણ અનએકેડમીની એપ્લિકેશન યુઝ કરી શકો છો, સ્પેશિયલ ક્લાસ જોઈ શકો છો. ઓકે, નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Gujarat Studies માં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ઘણા બધા લોકોની રિક્વેસ્ટ હતી કે ઘણા બધા લોકોની કોમેન્ટ પણ આવી ગઈ લાસ્ટ વિડીયોમાં કે તલાટી કમ મંત્રી માટે પાસ કરવી હોય તો કેટલા માર્ક્સ લાવવા જોઈએ, અને બીજું કે તલાટી કમ મંત્રીનું પાછલા વર્ષનું મેરિટ વિશે પણ અમને એક ડિટેલમાં વિડીયો બનાવીને આપો, જેથી કરીને અમને એક ટાર્ગેટ સ્કોર ખબર પડે કે અમારે આ વખતે જો 2022માં તલાટી કમ મંત્રીની પરીક્ષા પાસ કરવી હોય તો આટલો ટાર્ગેટ રાખીએ તો આ વખતે તલાટી કમ મંત્રીની પરીક્ષા ઇઝીલી, સરળતાથી પાસ કરી શકાય, બરાબર. તો આજે ભરતી વિશે જે કટ ઓફ છે, જે મેરિટ લિસ્ટ છે, એના વિશે ડિટેલમાં આપણે માહિતી મેળવીશું અને દરેકે દરેક પાછલા વર્ષના મેરિટનું પણ આપણે એનાલિસિસ કરી અને એક ટાર્ગેટ સ્કોર પણ નક્કી કરીશું. ઓકે, તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી જુઓ અને આપણી ચેનલ પર નવા એને સબસ્ક્રાઈબ કરવાનું બાકી તો સબસ્ક્રાઈબ કરો. આવનાર સમયમાં ઘણું બધું તલાટી કમ મંત્રી ઉપર વિડીયોઝ આવવાના છે, સ્ટ્રેટેજી ઉપર અને ડિટેલમાં સિલેબસ ઉપર વગેરે વગેરે ઘણા બધા વિડીયોઝ આવવાના છે, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ઓકે, જેથી કરીને દરેકે દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે આ જે આ વિડીયોમાં આપણે સૌથી પહેલાં આપણે વડોદરા જિલ્લાનું મેરિટ વિશે ચર્ચા કરીશું કે લાસ્ટ યર જે વડોદરા જિલ્લામાં કેટલું મેરિટ રહ્યું હતું. તમને ખ્યાલ હોય તો તમને જણાવી દઉં કે અત્યાર સુધીમાં જે તલાટી કમ મંત્રી છે, જુનિયર ક્લર્ક છે, એમાં અત્યાર સુધીમાં કેવી રીતે ભરતી થતી હતી? તો દરેકે દરેક જિલ્લા પ્રમાણે ભરતી થતી હતી, એટલે કે દરેકે દરેક જિલ્લામાં અલગ અલગ વેકેન્સી નીકળતી હતી અને દરેક આપણે જાતે જે જિલ્લામાં ફોર્મ ભરવું હોય એ જિલ્લામાં ફોર્મ ભરી અને એ જ જિલ્લામાં જઈને એક્ઝામ આપવાની હતી અને એ જ જિલ્લામાં આપણે સિલેક્શન થાય છે તો એ જ જિલ્લામાં આપણને પોસ્ટિંગ મળતું હતું, બરાબર. અત્યાર સુધી એવું હતું, પરંતુ આ વખતે એવું નથી, બરાબર. તો અત્યારે આપણે ખાલી વાત કરવાની છે કે મેરિટ કેટલું રહે છે, કે જે પરીક્ષાની પદ્ધતિ તો હતી એ લાસ્ટ યરની જે પરીક્ષાની પદ્ધતિ હતી કે 100 માર્ક્સનું પેપર રહે અને 100 માર્ક્સમાંથી તમારું સિલેક્શન થતું હતું. તો એવી જ રીતે આપણે વાત કરવાની છે વડોદરા જિલ્લામાં કેટલું લાસ્ટ યર મેરિટ રહ્યું હતું. તો અહીંયા કેન્ડિડેટના નામ આપેલા છે અને અહીંયા કેન્ડિડેટનો સીટ નંબર આપેલો છે, અહીંયા બર્થ ઓફ ડેટ આપેલી છે, અહીંયા જેન્ડર આપેલું છે, અહીંયા કેટેગરી આપેલી છે. બીજું કે અહીંયા જે રિટન ટેસ્ટના માર્ક્સ કેટલા એમને કુલ ટોટલ સ્કોર કર્યો હતો એની વાત કરી છે. પછી અહીંયા એડિશનલ માર્ક્સ આપેલા છે. એડિશનલ માર્ક્સ એટલે કે તમને જે વધારાના માર્ક્સ હોય છે, જે સર્ટિફિકેટ તમે સ્પોર્ટનું સર્ટિફિકેટ મૂકો છો અથવા તો કોઈ પણ એવું સર્ટિફિકેટ મૂકો જેનાથી આપણને વધારે એડિશનલ એટલે કે વધારાના માર્ક્સ આપવામાં આવતા હોય છે. જો તમે કોઈ સ્પોર્ટ્સમાં પાર્ટિસિપેટ થયા હોય સ્કૂલ કોલેજ દરમિયાન, તો એ સર્ટિફિકેટ પણ તમે મૂકીને તમે માર્ક્સમાં પણ વધારો કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, એક કેન્ડિડેટે એમને 3 માર્ક્સ જેટલા સ્પોર્ટના ગ્રેસ મળ્યો હતો, બરાબર. પછી અહીંયા ફાઇનલ માર્ક્સ પણ આપેલા છે કે અહીંયા ફાઇનલ એમના કેટલા માર્ક્સ થાય છે, બરાબર. તો એ પ્રમાણે અહીંયા આપેલું છે. તમે જોઈ શકો છો કે જે સૌથી પહેલાં જે કેન્ડિડેટ છે એનું માર્ક્સ એના રિટન ટેસ્ટમાં એના 80 માર્ક્સ મેળવ્યા હતા, બરાબર. 80 માર્ક્સ, 80. એના કોઈ સ્પોર્ટ્સમાં કે વગેરે કોઈ માર્ક્સ મળ્યા નહોતા, મતલબ કે એડિશનલ કોઈ માર્ક્સ નહોતા મળ્યા. એના ફાઇનલ માર્ક્સ જોઈએ તો 80 માર્ક્સ થાય છે અને એમને સિલેક્શન મળી ગયું હતું, બરાબર. તો તમે દરેકે દરેક ફાઇનલ માર્ક્સ ઉપર તમે એક નજર મારી શકો છો કે કેટલું મેરિટ રહે છે, બરાબર. તો આ જે ભાઈ છે એમને તમે જોઈ શકો, એમને એડિશનલ માર્ક્સ પણ મળ્યા છે. એટલે કે એમને રિટર્નમાં તો 69 માર્ક્સ હતા, પરંતુ એમને સ્પોર્ટ્સનું કોઈ સર્ટિફિકેટ મૂક્યું હશે તો એમને 3 એક માર્ક જેટલો ફરક પડી ગયો છે. તો એમનો ટોટલ માર્ક્સ જે છે એ 73 એટલે કે 73 માર્ક્સ ઉપર એમનું સિલેક્શન મળી ગયું હતું, બરાબર. જો એમને સ્પોર્ટનું સર્ટિફિકેટ ના મૂક્યું હોત તો કદાચ એમનું સિલેક્શન અત્યારે ના થયું હોત, બરાબર. તો જોઈએ તો 70 ઉપર જેટલા પણ છે એ બધા જ કેન્ડિડેટને સિલેક્શન મળ્યું છે, બરાબર. અમુક એવા ફિમેલ કેન્ડિડેટ છે એમને 60 જેવા માર્ક્સ છે. તો તમે ફિમેલ કેન્ડિડેટનું પણ તમે જોઈ શકો છો, જે એફ લખેલો છે એ ફિમેલ કેન્ડિડેટના માર્ક્સ છે, એમના ફાઇનલ માર્ક્સ અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આપણે લાસ્ટ યરના મેરિટ ઉપરથી ઘણા બધા લોકોના માર્ક્સ ઉપરથી આપણે એટલો અંદાજો લગાવી શકાય કે આપણે જો 65, 75 ઉપર ગઈ વર્ષે પણ જે લોકોના માર્ક્સ હતા 70 ઉપર, એ બધાને સિલેક્શન મળ્યું હતું, બરાબર. તો આ વખતે પણ આપણે 80 યા 85+ માર્ક્સ આપણે ટાર્ગેટ રાખીને તૈયારી કરીએ તો આ વખતે આપણું પણ સિલેક્શન 100% થઈ શકે છે, બરાબર. આ તો આપણે વડોદરા જિલ્લાની વાત કરીએ, બીજા ડિસ્ટ્રિક્ટનું પણ આપણે જોઈ લઈએ કે આમાં કેટલું મેરિટ રહ્યું હતું. ત્યાર પછી આપણે પાટણ જિલ્લાની વાત કરીએ કે પાટણ જિલ્લામાં ગઈ વખતે 2016-17ની જ્યારે વડોદરા જિલ્લામાં જે ભરતી હતી એ જ સમયની વાત છે અને ત્યારનું જ આ મેરિટ છે. મેં તમને પહેલાં પણ કીધું કે દરેકે દરેક જિલ્લામાં અલગ અલગ પરીક્ષા લેવામાં આવતી હતી, પેપર અલગ અલગ હતું અને એમના માર્ક્સ પણ અલગ અલગ, એમનું જે મેરિટ છે એ પણ અલગ અલગ થતું હતું, બરાબર. પેપર બધામાં સેમ, બધા જિલ્લામાં સેમ રહેતા હતા, દરેક જિલ્લામાં એક જ સમયે એક જ ટાઈમ ઉપર પરીક્ષા થતી હતી, બરાબર. અને મેરિટ બધાનું અલગ અલગ જિલ્લામાં અલગ અલગ. જે પ્રમાણે તમને ખબર છે કે મેરિટ એ ઘણી બધી બાબતો પર આધાર રાખે છે, જેમ કે કેટલી વેકેન્સી છે, કેટલી વેકેન્સી આવેલી છે, બીજું કે પેપરનું લેવલ કેવું છે, બરાબર. તો એ પ્રમાણે મેરિટ બનતું હોય છે. તો પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં ગઈ વખતે જોઈએ તો 96 સુધી પણ મેરિટ ગયું હતું, બરાબર. એટલે કે 96 છે એવા 100 માર્ક્સમાંથી એવા કેન્ડિડેટ છે જે 100માંથી 96 96 માર્ક્સ, 95 માર્ક્સ, 90 માર્ક્સ લાવવાવાળા પણ કેન્ડિડેટ છે. તો પાટણ જિલ્લામાં ઓવરઓલ જોવા જઈએ મેરિટ તો ઘણું ઉપર વધારે આગળ, મતલબ કે વધારે મેરિટ રહ્યું હતું, બરાબર. તો આ તો દરેકે દરેક જિલ્લામાં અલગ અલગ મેરિટ તમે જોઈ શકો છો. અને બીજું કે આપણે ટાર્ગેટ સ્કોર આ બધાના ધ્યાનમાં રાખીને આપણે એક target score, average target score નક્કી કરવો હોય તો 85+ આપણે ટાર્ગેટ રાખીએ તો આ વખતે આપણું સિલેક્શન થઈ શકે છે. એક એવરેજ છે, Target score, જે આપણે એક આમ મિડલ કહેવાય ને, મિડલ ઉપર કહેવાય કે ના વધારે કહેવાય કે ના ઓછા કહેવાય, આપણે 85 માર્ક્સ લાવવા જ જોઈએ આ વખતે જો પરીક્ષામાં સિલેક્શન મેળવવું હોય તો. ફિમેલ કેન્ડિડેટ હોય તો એમને 75 80 marks, 75 80 marks એટલો ટાર્ગેટ સ્કોર રાખે ફિમેલ કેન્ડિડેટ, તો એ લોકો પણ જરૂરથી સિલેક્શન મેળવી શકે છે. બાકી તલાટીનું લેવલ જે કહેવાય, પરીક્ષાનું લેવલ છે, એટલું ટફ નથી. 12th level ઉપર પરીક્ષાનું આયોજન થતું હોય છે અને 12th base ઉપર જ પરીક્ષાના ક્વેશ્ચન જે પૂછાતા હોય છે. બાકી જે સિલેબસ પણ તમે જોયો છે, ગુજરાતી છે, અંગ્રેજી છે અને મેથેમેટિક્સ જેવા સબ્જેક્ટ્સ તમે ખૂબ સારી રીતે તૈયાર કરો છો તો તમે પણ હાઈ સ્કોર કરી શકો છો. કેમ કે એ ત્રણ સબ્જેક્ટ એવા છે કે જે ક્યાંક ને ક્યાંક તમારું મેરિટ ડાઉન કરી શકે છે, બરાબર. ઇંગ્લિશ બધાને નથી આવડતું, જેને ઇંગ્લિશ આવડે છે એને ગુજરાતી નથી આવડતું, ગુજરાતી આવડે છે એને ઇંગ્લિશ નથી આવડતું, બરાબર. અને જેમાં બંને આવડે છે એને મેથ્સ નથી ફાવતું, બરાબર. તો આવા સબ્જેક્ટ્સ જે છે ત્રણ 50 માર્ક્સ, જે જીકેના 50 માર્ક્સ છે એમાં તો ઘણા બધા લોકો મેક્સિમમ સ્કોર કરવાના જ છે, પરંતુ જે બાકીના 50 માર્ક્સ છે એ ક્યાંક ને ક્યાંક તમારું મેરિટ, તમારું સિલેક્શન નક્કી કરે છે. તો બાકીના જે 50 માર્ક્સ છે ગુજરાતી, ઇંગ્લિશ અને મેથ્સ, એમાં વધારે ફોકસ કરવાનો છે તમારે, બરાબર છે. એ તમારા વીક સબ્જેક્ટ હોય એને મજબૂત બનાવવાના છે, તો તમે પણ આ વખતે સિલેક્શન મેળવી શકશો. બસ તો મિત્રો, આજના વિડીયો પૂરતું આટલું જ રાખીએ. તમને જો કોઈ કન્ફ્યુઝન હોય તો હજુ પણ મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરીને પૂછી શકો છો અથવા તો કોમેન્ટ કરીને પણ પૂછી શકો છો. નેક્સ્ટ વિડીયો શેના પર જોઈએ છે એ પણ મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને મને ખબર પડે કે તમારે કયા વિડીયોઝની રિક્વાયર છે. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયો પૂરતું આટલું જ.